નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સંસ્કૃત, જેનો પાઠ સાતમો કે જે સત્ર બે ની અંદર આવે છે, જેનું નામ છે સુક્તય. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. જે શરૂ કરશો તો આ રીતે બતાવશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ સાતમો. પ્રશ્ન એક છે, નીચેની સૂક્તિઓ પૂર્ણ કરો. જેમાં પેલી છે તે પૂરી થશે જ્ઞાનમ ભારહ ક્રિયા વિના. બીજી થશે આપદી મિત્ર પરીક્ષા. ત્યાર પછી ત્રીજી સૂક્તિ છે તે આવી રીતે પૂરી થશે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. ચોથી બુદ્ધિ યસ્ય બલમ તસ્ય. પાંચમી શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. ત્યાર પછી પ્રશ્ન બે, આ પ્રમાણે અન્ય સૂક્તિઓ શોધીને લખો. જેમાં પેલી સૂક્તિ છે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, એટલે કે જ્યાં નારીઓ આદર મેળવે છે ત્યાં દેવો નિવાસ કરે છે. બીજું નાસ્તિ વિદ્યા સમમ ચક્ષુ, એટલે કે વિદ્યા સમાન નેત્ર નથી. ત્રીજું સર્વતીર્થમયી માતા સર્વદેવમય પિતા, તો માતા સર્વ તીર્થરૂપ છે અને પિતા સર્વદેવરૂપ છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ સૂક્તિ સમજાવો. તો શબ્દાર્થ જોઈએ તો શ્રદ્ધાવાન એટલે શ્રદ્ધાવાળો પુરુષ, જેને પોતાનામાં વિશ્વાસ હોય તેવો માણસ, અને લભતે એટલે મેળવે છે, જ્ઞાન પ્રાપ્ત કરે છે. ભાષાંતર તો શ્રદ્ધાવાળો એટલે કે આત્મવિશ્વાસવાળો માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે. જેનો ભાવાર્થ જોઈએ તો જે વ્યક્તિમાં શ્રદ્ધા કે આત્મવિશ્વાસ હોય છે તે વ્યક્તિ જ પોતાના ગુરુ પાસેથી જ્ઞાન મેળવી શકે છે. શ્રદ્ધા મનુષ્યને આંતરિક શક્તિ આપે છે. શ્રદ્ધા દ્વારા કઠિન જ્ઞાન પણ વ્યક્તિ સુગમતાથી પ્રાપ્ત કરી શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે જેવી જેની શ્રદ્ધા હોય છે તે તેવો જ બને. આમ ગુરુમાં કે તત્વમાં શ્રદ્ધા ધરાવતો માણસ જ સાચું તત્વજ્ઞાન મેળવી શકે છે.
ત્યાર પછી પ્રશ્ન ચાર, જન્મભૂમિ વિશે સૂક્તિમાં શું કહેવામાં આવ્યું છે? પાંચ વાક્યો ગુજરાતીમાં લખો. તો જે ધરતી પર આપણો જન્મ અને ઉછેર થયો હોય અને જ્યાં આપણું જીવન ઘડતર થયું હોય તે ધરતી, તે જન્મભૂમિ આપણી માતા છે. તે જન્મભૂમિની રક્ષા કરવી એ આપણું પવિત્ર કર્તવ્ય છે. જન્મભૂમિ ખાતર પોતાના પ્રાણોની આહુતિ આપી દેવા પણ તત્પર રહેવું જોઈએ. અંગ્રેજોના શાસનમાંથી દેશને આઝાદ કરાવવા માટે લોકમાન્ય તિલક, ગાંધીજી, નહેરુ અને સરદાર પટેલ જેવા દેશભક્તોએ અનેક કષ્ટો ભોગવ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ સાત ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા કરું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જેમાં આપ બિલકુલ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.